જય ગૌ માતા, જય જય શ્રી રામ. અમે આવી ગયા ગૌધામ સવારના પાંચ વાગે. આજે અષાઢી બીજ છે. ગૌ માતા ગવત્રી માતાને આજે ગોળ ભૂસો સવારના આપવાનો છે. આઠ ગુણી ખોરની લઈ આવ્યા છીએ, સો કિલો ગોળ લઈ આવ્યા છીએ. અમારા મિત્રો બધા સાથે છે, યશપાલ, મેઘરાજ, જાંબુ, સામત, રમેશ પુરબિયા, કિશન પુરબિયા, રવજી ચૌહાણ, વિમલ, દેવાંગ, વિક્રમસિંહ જાડેજા, ભરતસિંહ જાડેજા, મનીષ ભૈયા ખૂબ સારી સેવા કરે છે હો ભાઈ. બે બે મહિના ને ત્રણ મહિને આ ગૌ માતા માટે સરસ સવારના વહેલા રાતના આવી અને સેવાનું કામ કરે છે.